નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. તમે જાણો છો કે આ ક્રેનવાળા મન ફાવે ત્યારે ગમે એ જગ્યા ઉપરથી ગાડીઓ ઉચકી લે છે અને મોટા ભાગના આ ક્રેનવાળાઓ યુનિફોર્મમાં નથી હોતા, એટલે આપણને ખબર જ નથી પડતી કે આ લોકો ક્રેનવાળા છે કે પછી ભાડે લાવેલા લોકો છે. મન ફાવે એવી જગ્યાએથી ગાડીઓ ઉચકી લેવાની. આજકાલ તમે જુઓ છો, પાર્કિંગની સુવિધા તો છે નહીં, નથી બેંકોની બહાર પાર્કિંગની સુવિધાઓ, નથી કોઈ મોટી દુકાનોની બહાર પાર્કિંગની સુવિધાઓ, તો ગાડી લોકો ક્યાં મૂકે? અને જરા પણ જો એમની લાઈન ક્રોસની બહાર હોય એટલે આ લોકો તરત જ ઉચકી લે છે. ત્યારે આજે એક એવી ઘટના બની છે કે એડવોકેટ મહિલાની ગાડી આ લોકોએ ઉચકી છે. ત્યાર પછી એડવોકેટ મહિલાએ જે રીતે એની સાથે મગજમારી કરી છે, એમને જે સવાલો કર્યા છે એ સવાલો સાંભળીને ક્રેનની ઉપર જે લોકો હતા એ તો ઠીક, પણ એમના અધિકારીને પણ પરસેવો છૂટી ગયો છે. એટલે સૌપ્રથમ તો હું આ મહિલાની હિંમતને સલામ કરું છું. અને ખૂબ દુઃખની વાત એ પણ છે દોસ્તો કે ત્યાંથી જેટલા લોકો પસાર થતા હતા ને એમાંનો એક મર્દ આ મહિલાની વારે ન આવ્યો. આ મહિલાની મદદ કરવા માટે કોઈએ ગાડી ન રોકી. વિડીયોની અંદર છેલ્લે જે મહિલા પાછળ દોડી છે અને ત્યાર પછી આ અધિકારીઓ પોતાની ક્રેન લઈને જે ભાગ્યા છે, ખરેખર આ મહિલાની હિંમતને સલામ કરવા જેવું છે. એડવોકેટ મહિલા છે, પરંતુ જે રીતે આ લોકોએ વગર યુનિફોર્મે ગાડીઓ ઉચકાવાનું ચાલુ કર્યું છે, તો આપણને શું ખબર કે આ લોકો ક્રેનવાળા છે કે પછી કોઈ ચોર લૂંટારાઓ છે. યુનિફોર્મ તો આ લોકો પહેરતા નથી અને આ સરકારની અંદર બધું પોલમ પોલ ચાલે છે અને હર્ષભાઈ સંઘવી ખૂબ મોટી મોટી ફાંકા ફોજદારીઓ કરે છે. તો આ લોકો પાસે યુનિફોર્મ કેમ નથી કે જે ક્રેનની અંદર માણસો રાખેલા છે, ગાડીઓ ઉચકાવા આવે છે, એ લોકો યુનિફોર્મ કેમ નથી પહેરતા? સંઘવી સાહેબને મારો આ પણ એક સવાલ છે. પણ જે રીતે આ મહિલાએ ક્રેનવાળાને પરસેવો છૂટવાડ્યો છે, સૌપ્રથમ તમે એ વિડીયો ઉપર એક નજર નાખો દોસ્તો.
ગાડી આવી રીતે લઈ જાય છે, આ ઇનલીગલી છે. આ વસ્તુ ઇનલીગલી છે. આ ગાડી આવી રીતે નહીં હોય. તમારો યુનિફોર્મ ક્યાં છે સર? નહીં, તમારો યુનિફોર્મ ક્યાં છે સાહેબ? ક્યાં છે તમારા? વધારે બોલવાની યુનિફોર્મ નથી. યુનિફોર્મ વગર કેમ ગાડી ટોકિંગ કરો તમે? અમને હક કોણ આપ્યો? આ ઇનલીગલી છે ઓ ભાઈ, ઓય, આ ઇનલીગલી છે. ગાડી આમ નહીં હોય. નહીં, ગાડી તો હું જાઉં ને આટલા ટ્રાફિકમાં જઉં.
તમારું છે. સાહેબ ક્યાં છે ભાઈ તમારા? યુનિફોર્મ વગર કેમ છે બધા? યુ- સાહેબ ક્યાં ગયા?
કેસ કરો.
આ એક બી આ આ વ્હીકલ બરાબર નથી.
શાકભાજીના ફોટો પાડો આખો.
વિડીયો જ ઉતરે, વિડીયો જ ઉતરે. શાંતિ રાખો બેન, શાંતિ રાખો. એ લોકો વાંકમાં છે અત્યારે.
તમે વિડીયો ઉતારો છો કેમ?
યુનિફોર્મમાં દેખાય તમને એક બી માણસ? ગાડી ટોકિંગ કરો. આ ઇનલીગલી છે. આ કઈ રીતે કર્યું? મારે દર શનિવારે આવવું પડે છે અહીંયા. મારી પર એટલા મેલ આવે છે કે આ રોજ ના આવે છે. ક્યાં છે તમારા સાહેબો? ક્યાં છે?
આ ગાડીની ગાડીનો ફોટો લો.
ઓય, ઉભો રે! ક્યાં છે તમારા સાહેબો? સર, આ લોકોનો યુનિફોર્મ ક્યાં છે? આ ટેકિંગ કરે, ટોકિંગ કરે છે. હે મજૂરો પણ તમને આવી રીતે યુનિફોર્મ જોઈએ ને? કેમ નહીં આવે? ઉભા રહો, ઉભા રહો. અરે, હું એડવોકેટ છું. અરે, ઉભો રે, તારી માનો, ઉભો રે. હટ. આ વિડીયો મોકલું. મારું શું કાકા?
તો સલામ કરું છું આ મહિલાને કે આવા ક્રેનવાળાને એકલી મહિલાએ પરસેવો છૂટવાડી દીધો અને ત્યાંથી પસાર થતા લોકોને થોડીક શરમ આવી જોઈએ કે આજે આ મહિલા એકલી જજુમી રહી છે, એની મદદ માટે કોઈ વ્યક્તિ ગાડી નથી ઊભી રાખી શકતું. આ સરકારને તો મહિલાઓની ઇજ્જત આબરૂની કંઈ પડી નથી, ફક્ત વાતો કરે છે. પણ આજે આપણે જ આ લોકોની મદદ નહીં કરીએ તો કોણ કરશે? સરકારને કોઈ જાતની કોઈ ચિંતા નથી, કોઈની ચિંતા નથી. એક મહિલા છે, ક્રેનની પાછળ દોડે છે, વગર યુનિફોર્મે ક્રેનવાળા ગાડીઓ ઉચકાવે છે, એની પર કોઈ જાતની એક્શન નહીં લેવાય. એ લોકો તો અત્યારે દંડ વસૂલ કરવામાં વ્યસ્ત છે.
રોંગ સાઈડમાં આવતો હોય તો એમને પકડીને જેલમાં પૂરવા માટે વ્યસ્ત છે, બરાબર કે નહીં? આ નિયમની અંદર સુધારા થવા જોઈએ. જે રીતે આ ક્રેનવાળા ગાડીઓ ઉચકાવા આવે છે એ ખરેખર ક્રેનવાળા છે કે પછી ભાડે લાવેલા લોકો છે? એમનો યુનિફોર્મ કમ્પલસરી હોવો જોઈએ. પણ આપણે તો અહીંયા ગુજરાતની અંદર બધું લોલમ લોલ ચાલે છે, કારણ કે સરકાર જ લોલમ લોલ ચાલતી હોય તો ત્યાં તો પછી બધું આમ જ ચાલવાનું. દોસ્તો, વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, એટલે દરેક લોકોને ખ્યાલ આવે કે ગુજરાતની અંદર કેમ બધું ચાલે છે, સિસ્ટમની અંદર કેવી રીતે બધું ચાલે છે. એક એડવોકેટને જો ક્રેનમાં ગાડી છોડાવવા માટે પાછળ દોડવું પડતું હોય તો વિચાર કરવા જેવી વસ્તુ છે દોસ્તો. જય હિન્દ.